જય સ્વામિનારાયણ. તારીખ 5/5/2025, વૈશાખ સુદ આઠમ, સોમવાર. એકવાર અમદાવાદ ખાતે નટવિદ્યાના જાણકાર એવા 10-12 જેટલા નટ ભગવાન સ્વામિનારાયણનો પ્રભાવ સાંભળીને પ્રભુને રાજી કરીશું તો ઘણું ધન આપશે અને સુખી થઈશું એમ વિચારીને અમદાવાદ સ્વામિનારાયણ મંદિરે પહોંચ્યા અને ત્યાં મંદિરના પટાંગણે સભામંડપ પાસે સભામાં વિરાજમાન મહારાજને વિનંતી કરી કે પ્રભુ, અમે પેટના ખાતર ગામે ગામ ફરીને નટના ખેલ કરીએ છીએ. અમારી રમત દેખીને તમે રાજી થાવ તો અમારી દરિદ્રતા મટી જાય. તેમનો ભાવ દેખીને SHRIJI મહારાજે તેમણે ખેલ દેખાડવાની અનુમતિ આપી. ત્યારે નથુ ભટ્ટે ના પાડી કે મહારાજ, સંપ્રદાયમાં સંતો અને સત્સંગી ભક્તો માટે નાટક, રમત વગેરે જોવામાં બાદ છે. ત્યારે મહારાજે કીધું કે આ ખેલમાં કોઈ પણ સ્ત્રીનું પાત્ર નથી, એટલે જોવામાં કોઈ બાદ નથી, એટલે તમે આ ખેલ જરૂરથી જુઓ. પેટ ભરવા માટે આ નટો કેવું અઘરું કામ કરે છે. મરણનો ભય રાખ્યા વિના પોતાની રમતમાં ભરોસો અને ઉત્સાહ રાખે છે. લોક લાજ પણ રાખતા નથી. ભગવાન ભજવું એ આટલું કઠિન કામ નથી. તમને એટલું સમજાવવા માટે આ નટોનો ખેલ તમને દેખાડવાનો છે. અને કહે કે ભગવાન ભજવા તો ખૂબ જ આસાન છે, તોય અજ્ઞાની, મૂરખ અને તુચ્છ મતિવાળાને તે અતિ કઠિન લાગે છે અને નાશ પામે તેવા દુઃખદ વિષય વસ્તુ મેળવવા પાછળ ખૂબ મહેનત કરે છે. પ્રભુનું ભજન ભક્તિ ના કરીએ તો જે રીતે ઘાણીના બળદ આખો દિવસ ગોળ ગોળ ફરીને ત્યાંને ત્યાં જ રહે તેમ તમારે જાણવું. પ્રભુ વિના બીજું કાંઈ પણ અધિક લાગતું હોય ત્યાં સુધી બધે વિઘ્નો જ છે. આ ખેલ જુઓ અને પોતાનામાં કોઈ કસર હોય તો તેને ટાળવા પ્રયત્ન કરજો. આજ્ઞા થતાં નટો તો પોતાની રમતને અનુરૂપ વાજિંત્ર વગાડીને જમીન પર ખેલ ચાલુ કર્યો. પછી વાંસના બે થાંભલા ઊભા કરીને ઉપર બંને છેડે મજબૂત દોરડું બાંધ્યું. પછી તેમાંથી એક નટે કેડ પર વસ્ત્ર બાંધ્યું, મુખમાં ખુલ્લી તલવાર રાખી, હાથમાં બંદૂક રાખીને ઊંચા વાંસ પર બાંધેલા દોરડા પર કોઈ આધાર વિના ઊભો રહ્યો અને બંદૂકના અવાજો કરવા માંડ્યો. એટલે બધાનું ધ્યાન તેના પર ગયું. ત્યારે નટ પોતે અર્જુન દ્રષ્ટિએ વાંસની ટોચ સિવાય બીજું કાંઈ પણ જોતો નહોતો. નીચે ઊભા રહીને ઢોલ વગાડતા નટે ઉપર દોરડે ચાલતા નટને જે કાંઈ પૂછ્યું તેના જવાબો આપ્યા અને પછી એ નટે નીચે ઉતરીને મહારાજને નમસ્કાર કર્યા.
પછી ઉપર બાંધેલા દોરડા પર બે નટ સાથે થઈને કૂદવા લાગ્યા અને અદ્ભુત સંતુલન જાળવીને સામ સામે આધાર વિના ચાલતા હતા. મહારાજ પણ આ ખેલ ધ્યાનથી જોઈ રહ્યા હતા. પછી એ બંને નટો ખેલ પતાવી નીચે આવ્યા અને મહારાજને નમસ્કાર કર્યા. ખેલ પત્યા પછી SHRIJI મહારાજે રાજી થઈને તેમને મોક્ષનું વરદાન આપ્યું અને તે બધાને જમાડીને ઘણા પૈસા અને વસ્ત્રો પણ આપ્યા. આ બધું મેળવીને ખૂબ જ ખુશ થતા નટો શ્રીજી મહારાજને વારંવાર નમસ્કાર કરતા પોતાના ઠેકાણે જવા માટે રવાના થયા. નટો પ્રત્યે શ્રીહરિનો રાજીપો દેખીને ત્યાં સભામાં હાજર સંત ભક્તો વખાણ કરતા કહે, ખરેખર આ નટો એકદમ ભાગ્યશાળી જ કહેવાય કે તેમની થોડીક જ રમતમાં મહારાજે રાજી થઈને તેમને મોક્ષનું વરદાન આપી દીધું. મહારાજ કહે, જુઓ ભક્તો, મારી આજ્ઞાથી નટોએ તમારી સામે જે ખેલ કર્યો તેમાં કુશળ નટ જે વાંસની ટોચ પર રમતો હતો તેની મનોવૃત્તિ વાંસના ટોચ ઉપર જ કેન્દ્રિત હતી, બીજે ક્યાંય નહોતી. પછી બીજા જે બે નટો જે દોરડે ચાલતા હતા તેમની વૃત્તિ પણ દોરડા સિવાય બીજે ક્યાંય નહોતી, એટલે દોરડા ઉપર સ્થિર રહી શક્યા. આ જ રીતે તમે બધા અમારી મૂર્તિમાં મનોવૃત્તિ રાખશો તો જ ધ્યાન ટકશે. આમ કરવાથી મારી મૂર્તિનો સાક્ષાત્કાર જલ્દી થશે. મહારાજનું આ વચન સાંભળીને બધાય ભક્તો અંતરમાં ખૂબ જ રાજી થઈને બે હાથ જોડીને શ્રીહરિને કહે કે પ્રભુ, તમે નટની રમત દેખાડીને એ પ્રમાણે તમારી મૂર્તિમાં મનોવૃત્તિ રાખવાની સમજણ આપી, એમ જ તે જ પ્રમાણે અમો મનોવૃત્તિને સ્થિર રાખીશું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.